સૌને આજે ખાસ કહેવાનું કે મિત્ર કોને કહેવાય એ ખૂબ આનંદની ઘડી છે કે ગઈકાલે અમારા મિત્રો બધા ભેગા થયા હતા અને હું એક બીજા કાર્યક્રમમાં હોવાથી મિત્રને મળી નહોતો શક્યો, તો એ બધા લોકો એક વીડિયો બનાવીને મિત્રની યાદી કરી. ખરેખર આને મિત્રો કહેવાય મારા બાપ, કે જ્યારે કોઈ પોતાના ગ્રુપમાંથી એક મિત્ર કોઈ મોજની અંદર છૂટી જાય તો એને એ મોજની જે જલન કરાવવાની આદતો છે એને ખરેખર મિત્રો કહેવાય મારા બાપ. બધા મિત્રોને ભગવાન દ્વારકાધીશ ખૂબ રાજી રાખે અને ખૂબ આયુષ્ય વધારે અને આવીને આવી મિત્રતાઓ આપણી જળવાઈ રહે. અને હા, આ મિત્ર તો આ મિત્રો બધા મિત્રો જ છે, એની હું કીધું એ તો જો આપણે આના પછીના વિડીયોની અંદર જોશું, આપણે આખો વીડિયો જોજો. અને ખાસ દરેક મિત્રો માટે, મિત્રતા માટે, અને તમે પણ કોઈના ભાઈબંધો તો બધા એની અંદર કોમેન્ટ કરવાની છે. જય દ્વારકાધીશ.
Raju reporting, we miss you યાર. આજની મોજ તારા વિના અધૂરી છે વાલા. આજ બધું હતું, એક રાજુ નહોતો, બાકી બધું હતું. આજ મજા આવી જાય.
અને મેં કીધું યાદ રહે કે નહીં રહે? હવે મેળ નહીં આવે.
બાકી મોરે મોરો.
નથુભાઈ,
રાજુભાઈ, તમારે એક જ ખામી દેખાય ભાઈ.
બરોબર,
મારી પેલી.
તારી ખામી સો ટકા છે તમારે.
કરે છે ને.
Raju Live હે?
Raju reporting. હા, ના, અટાણ બોલવાનું ચાલુ જ છે.
ચાલુ હે? રાજુભાઈ, તમે ખરેખર છે ને બહુ સારી વસ્તુ મિસ કરી ગયા હો. પહેલા તો તમારો વારો હે, બીજું તમે ના આવવાનો અફસોસ થાય આખી જિંદગી. યાદ રાખજો મારા શબ્દો, અફસોસ થાય, અફસોસ, અફસોસ, ખાસ યાદ રાખજો, અફસોસ થાય.
એલા
તમે રોન કરી ગયા, મારા ઉપર રોન કરી ગયા, હું મૂકી નહીં.
કેદી પ્રોગ્રામમાં જવાનું?
હાઈકોર્ટ સુધી જાય, હાઈકોર્ટ સુધી જાય, ગમે ત્યાં જાય.
પ્રોગ્રામ.
પહેલી તારીખે પહેલી તારીખે મારા ભેગા આવો, હું બેઠો તમ તારે.